એ કસ કઢવા જા તો કઢતા હે કઢરે બેટ કે કાન ઇહા કઢતા હે અમાર ના લાગતા હે મુ દે રાખતી એ બસ બાબા બા મને ફાન માંગર્જન હે મને યુટ્યુબ ચેનલ હે પણ તો और ताले से तो मेरा मेडिनो मत भाग को नाम में कहां से उपाय दे तो चला कर पाला करी जाए चलो जाए लोग